વડિયામાં કિસાન આક્રોશ યાત્રાનું ભવ્ય સ્વાગત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ આજે વડિયા ખાતે કિસાન આક્રોશ યાત્રાનું ઉત્સાહભેર અને ભવ્ય રીતે પસાર થઈ હતી. આ યાત્રા સોમનાથથી અમરેલી તરફના માર્ગો પર યોજાઈ હતી, જેમાં આશરે પિસ્તાલીસ થી પચાસ જેટલા ટ્રેક્ટરો જોડાયા હતા. યાત્રા દરમિયાન ખેડૂતોનો જોશ, એકતા અને ન્યાય માટેનો સંકલ્પ સ્પષ્ટ દેખાયો હતો. આ પ્રસંગે પાલભાઈ આંબલિયાએ ખેડૂતોના હક અને પ્રશ્નો અંગે સરકારને આડે હાથ લીધા હતા. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને પાકનું યોગ્ય વળતર અને સહાય ન મળતા આક્રોશ વ્યક્ત કરવો પડ્યો છે. સાથે સાથે તેમણે રાજ્ય સરકારને વિનંતી કરી હતી કે ખેડૂતોની સમસ્યાઓને ગંભીરતાથી લઈ તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે. ખેડૂતોના હિત માટે આક્રોશ યાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થઈ હતી, જેમાં અનેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.
આજે વડિયાની અંદર આ કિસાન આક્રોશ યાત્રા પહોંચી છે અને કિસાનની આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ જે ગુજરાતના ખેડૂતોનો સૂર હતો કે જે સાત સિઝનથી અમે જે રીતે ખેડૂતો હેરાન પરેશાન છીએ, કુદરત રૂઠી છે, ત્યારે અમે એક જ માંગ કરીએ છીએ કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે. આ ખેડૂતોની જે માંગ હતી એ માંગ લઈ અને ભગવાન સોમનાથના આશીર્વાદ લઈ અને આ યાત્રા નીકળી છે અને આજે વડિયા ખાતે પહોંચી છે. ગઈકાલે સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, પણ આ ગુજરાતના ખેડૂતોએ કમોસમી વરસાદ માટે એની રક્ષણ માટે જે તાડપત્રી અને જે શું કહેવાય કાગળ લીધા હતા, આ કાગળ જેટલા નથી આપ્યા. બેતાલીસ લાખ હેક્ટરની અંદર નુકસાન છે એવું સરકાર પોતે કહે છે અને એની સામે દસ હજાર કરોડનું પેકેજ એટલે વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય. આ ત્રણ હજાર પાંચસો વીસ કરતાં તો પાંચ પાંચ હજારના તાડપત્રી અને કાગળ ખેડૂતોએ લીધા છે, એટલે આ ઐતિહાસિક પેકેજ નથી, આ ખેડૂતોની ઐતિહાસિક મજાક છે.
ખેડૂત આગેવાન પાલભાઈએ બહુ સ્પષ્ટ રીતે કહ્યું કે આ ખેડૂતોની મજાક છે, ઐતિહાસિક મજાક છે. અમે આશા અપેક્ષા રાખતા હતા કે ગુજરાતના મુખ્યમંત્રી ખેડૂતોના ખેતરોમાં ગયા છે, એનો દયાનો છાંટો એના હૃદયમાં ક્યાંક રુજુતા જાગી હશે અને કંઈક કશીક એવી જાહેરાત કરશે કે જેના કારણે ખેડૂતોનું, આપણે એમ નહીં હતા કે સો ટકા તો મળે એવું તો શક્યતા જ નથી આ રાજમાં, પણ કમસે કમ એનો ખર્ચો નીકળે એવું પેકેજ. હું અને પરેશભાઈ ધાનાણી ચર્ચા કરતા હતા આજે કે ખર્ચો કાઢવો હોય તોય વીઘે પંદર હજાર રૂપિયા જોઈએ. સરકારનું પેકેજ વીઘે પંદર હજાર રૂપિયા આપે તો એનો ખર્ચો નીકળે, આવક તો નો જ ગણાય, એમાં ખાલી ખર્ચ નીકળે. બાકી વીઘે ત્રીસ હજારની એવરેજ આવક પ્રમાણે ગણીએ તો આ પેકેજ જે છે એ પંચોતેર હજાર કરોડનું એ પ્રમાણે થવું જોઈએ સરકારી આંકડા મુજબ.
મૂળ નુકસાની લાખ કરોડથી વધારે છે, ત્યારે સરકાર જે છે એમ તાટપત્રીના પૈસા નથી આપ્યા, બે ડીએપી કે બે એનપીકે ના પૈસા નથી વીઘે. આવી મજાક બંધ કરવી જોઈએ. ઉદ્યોગપતિઓને એ મામા માસીના કે એમના ભાણિયા હોય એમ સીધા તેત્રીસ હજાર કરોડ માફ કરી દે, પચીસ લાખ કરોડ દેશના ઉદ્યોગપતિઓના માફ થાય. ખેડૂત માગે શું? માત્ર ને માત્ર એક લાખ કરોડનું પેકેજ અને બધા દેવા માફ. આ સિવાય કઈ જાજુ ખેડૂત કોઈ માગતો નથી, ખેડૂતે દીધું જ છે. જ્યારે ખેડૂતને આપવાનો વખત આવે અને સરકાર જે છે એ મોઢું ફેરવી લે ત્યારે એમ કહેવાનું મન થાય કે એક બાજુ કુદરત રૂઠી ને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી.